અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભાને લઈને વિવાદ સર્જાયો. પાલિકાની બોર્ડ મીટિંગ 25 એપ્રિલ શુક્રવારે યોજવામાં આવનાર હોય, બોર્ડ મીટિંગ શુક્રવારના રોજ.
પ્રમુખશ્રી, એક વિરોધ પક્ષના નેતાનો આક્ષેપ છે કે આપ જે બોર્ડ મિટિંગ હોય છે, છેલ્લા બે વખતથી શુક્રવારે જ કરો છો, આ જેના કારણે બોર્ડ જલ્દી જલ્દી પતી જાય, એમાં કોઈ સવાલ જવાબ ના થાય. શું કહેશો?
પહેલી વાત તો છેલ્લા બે બોર્ડ મિટિંગ શુક્રવારની હતી જ નહીં ને આ વખતે રાખી છે, તો એમાં 11 વાગ્યાનો અમે ટાઈમ રાખ્યો છે. એમાં 2 કલાકનો ટાઈમ છે. એમને નમાઝનો 12:30નો ટાઈમ છે, વધારે મુદ્દા હતા નહીં એટલે રાખી છે. અને અમારે ટાઈમ પછી 2 દિવસની રજા આવતી હતી એટલે અમે શુક્રવારની રાખી છે.
અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં 25/4/2025ના રોજ સવારમાં 11:30 કલાકે બોર્ડનું આયોજન કરવામાં આવેલું છે. જે બોર્ડની અંદરમાં ટોટલી એકથી લઈને જે કામો છે, એકથી લઈને 19 જેટલા કામો મૂકવામાં આવેલા છે. અમે પ્રમુખશ્રીને એક સંબોધન અને તેના આપણે કાર્યવાહી છે, મુખ્ય અધિકારીને સંબોધીને એક અરજી કરી કે બોર્ડના અધ્યક્ષશ્રી, અમારો મુસ્લિમો ફ્રાઈડેનો દિવસ છે અને ફ્રાઈડેના દિવસે આવી બોર્ડ ના બોલાવો તો 11:30, 12:30 વાગે અમારો નમાઝનો કાર્યક્રમ થાય છે, જેથી એને 2 વાગ્યા પછી બોલાવો એ અથવા તો બીજી કોઈ તારીખ લઈને બોલાવો. પણ એની અંદરમાં આ બોર્ડની મિટિંગની અંદર એટલા કાવતરા છે કે એ સમજી શકીએ, કારણ કે બોર્ડ ચલાવવામાં 2-2.5 કલાક નીકળી જાય. એક એક મુદ્દા વાત કરવાની હોય, હિસાબની શાખા હોય, એટલે હિસાબની અંદરમાં બધી જાતની વાતચીત કરી અને મંજૂરી હેઠળ જવામાં આવે. પણ આ લોકો શુક્રવારનો દિવસ એટલા માટે ગઈ ફેરી બી કરી અને આ ફેરી બી, કારણ કે એ લોકો મુસ્લિમ હોય, સ્વાભાવિક છે, અને ફ્રાઈડે દિવસ એટલે એ ચાલતા થાય. પણ જો આ લોકો ટાઈમ થયો છે નહીં તો હું નમાઝ નહીં પઢીશ, પણ એના માટે ગામ માટે લડીશ કે અહીંયા ભ્રષ્ટાચાર સંતાયેલો છે. બસ, જય હિન્દ, જય ગરવી.